નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે બે એવી એસએમઈ કંપનીઓ વિશે જેમાં સેબીએ કડક કાર્યવાહી કરી છે અને કંપનીના પ્રમોટર્સ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. તો રોકાણકારોએ જો આ શેરમાં રોકાણ કર્યું હોય તો તેમના માટે ખાસ ચેતવા જેવી બાબત છે અને આ કંપનીના પ્રમોટર્સ કેવી રીતે ફ્રોડ કરતા હતા રોકાણકારો સાથે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ Market Regulator Securities and Exchange Board of India સેબીએ ગડબડી કરનારી બે એસએમઈ કંપનીઓ પર મોટી કાર્યવાહી કરી છે. સેબીએ નાણાકીય ખાતામાં ગડબડી પર બે એસએમઈ કંપનીઓ ઉપર પગલાં ભર્યા છે. પ્રમોટર પર ખુદ જ કંપનીના શેરોમાં પંપ એન્ડ ડમ્પનો આરોપ છે. સેબીએ 1 એપ્રિલ 2020 થી 31 માર્ચ 2023 વચ્ચેના તપાસ કરી ગડબડી ઉજાગર કરી છે. એટલે કે બે કંપનીઓ છે એસએમઈ, એના ઉપર સેબીએ કાર્યવાહી કરી છે અને કંપનીના માલિકો ઉપર આરોપ લગાવ્યો છે કે તે પોતાની જ કંપનીના શેર પંપ એન્ડ ડમ્પ કરતા હતા. એટલે કે શેરોમાં આપણને વધારે ખરીદી કરાવતા હતા, રિટેલ રોકાણકારો પાસે અલગ અલગ લાલચ આપી અને પછી પોતે જ ડમ્પ કરીને નીકળી જતા હતા. સેબીએ એડશોપ ઈ રિટેલ અને white organic એગ્રો પર પ્રતિબંધ લગાવ્યો છે. પ્રમોટર્સ પર ખુદની કંપનીના શેરોમાં પંપ એન્ડ ડમ્પ કરવાનો આરોપ છે. એસએમઈ કંપનીઓએ રિટેલ પાર્ટી કંપનીઓથી લેતી દેતી કરી બિઝનેસ ગ્રોથ દેખાડ્યો. સેબીએ પ્રમોટર્સ દિનેશ પંડ્યા અને અન્ય પર પ્રતિબંધ લગાવ્યો છે. એટલે કે કંપની પોતાની જ કંપનીના શેર પંપ એન્ડ ડમ્પ કરતી હતી આ કંપનીના પ્રમોટર્સ અને બીજી કંપનીઓ આ કંપનીની રિલેટેડ પાર્ટી કંપનીઓથી લેતી દેતી કરી બિઝનેસમાં ગ્રોથ દેખાડતા હતા, જેથી કરીને રિટેલ રોકાણકાર આ શેર વિશે આકર્ષાય. આ સાથે સાથે નાણાકીય ખાતામાં ગડબડી દરમિયાન પ્રમોટર્સનું હોલ્ડિંગ પણ ઘટ્યું છે. પ્રમોટર્સની શેર હોલ્ડિંગ આશરે 63% વધી હતી, 36% પર આવી ગયું છે. બંને કંપનીના ઓડિટર્સ વિરુદ્ધ એનએફઆરએ ને કેસ રિફર કરી દેવામાં આવ્યો છે. એટલે કે પ્રમોટરની હોલ્ડિંગ 63% હતી, એમાંથી 36% પર આવી ગઈ છે અને કંપનીના ઓડિટર્સ વિરુદ્ધ પણ કેસ કરી દેવામાં આવ્યો છે. પછી આપણે વાત કરીએ કે આ કંપનીના પ્રમોટર્સ રોકાણકારોને કેવી રીતે લલચાવતા હતા. એસએમઈ ઇન્વેસ્ટરોને લલચાવવા માટે 1.5 વર્ષમાં લગભગ બે બે બોનસ શેર આપ્યા. એમઓયુઝની જાહેરાત થતી હતી, પરંતુ દરેક જાણકારી આપવામાં નહોતી આવતી. બોર્ડ મેમ્બરનો આરોપ છે કે કંપનીના નામનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સેબીનો આરોપ છે કે ઓડિટ કમિટીની બેઠક આગળ કાગળ પર જ થતી હતી. એટલે કે ઓડિટની બેઠક થાય એ પણ ફક્ત કાગળ ઉપર જ થતી હતી. 1.5 વર્ષમાં બે બે બોનસ શેર આપી રિટેલ રોકાણકારોને લલચાવવામાં આવતા હતા આ કંપનીમાં રોકાણ માટે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એસએમઈ એવી કંપનીઓ વિશે વાત કરી, જેમ કે પહેલી કંપની છે એડશોપ ઈ રિટેલ અને બીજી છે white organic એગ્રો. આ બંને કંપનીઓ ઉપર સેબીએ આરોપ લગાવ્યો છે કે તે પોતાની જ કંપનીના શેરોને પંપ એન્ડ ડમ્પ કરતા હતા. પંપ એન્ડ ડમ્પનો મતલબ થાય કે પોતાની જ કંપનીઓના શેરનો ભાવ ઉપર સુધી લઈ જવાનો અને પછી જેમાં રિટેલ રોકાણકાર પણ પાર્ટિસિપેટ કરે અને જ્યારે એક લેવલ પર શેર પહોંચી જાય ત્યારે એના કંપનીના માલિક અને પ્રમોટર પોતાના શેર વેચીને નીકળી જતા, એને પંપ એન્ડ ડમ્પ કહેવાય. કેમ કે રિટેલ રોકાણકાર એમાં પછી ફસાઈ જતો હોય છે અને માલિક એ માંથી નફો કમાઈને નીકળી જતા હોય છે. તો સેબીએ આ બંને કંપનીઓ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે અને તેના પ્રમોટર વિશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.